દહેગામમાં આવેલા ગોપાલજી મંદિર ટ્રસ્ટની જમીન પર સો મિલ ચલાવતા ગોપાલભાઈ સોની આપઘાત કરી લીધો હતો. આ મામલે સુમેરુભાઈ અમીન અને તેમના પુત્રો સામે ગુનો નોંધાયો છે. ત્યારે આ મામલે જગદીશ ઠાકોર દહેગામ આવ્યા બાદ ભાજપ વિરુદ્ધ આપેલા નિવેદનથી સ્થાનિક રાજકારણ ગરમાયું છે. ત્યારે આજે ગોપાલજી મંદિર દ્વારા પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી. સત્ય હકીકતો પ્રકાશિત કરી સુમેરુભાઈનું સમર્થન કરવામાં આવ્યું હતું. તો કોંગ્રેસના અગ્રણી જગદીશ ઠાકોરે દહેગામમાં આપેલા નિવેદન મુદ્દે પૂર્વ ધારાસભ્ય કામિનીબા રાઠોડે શું કહ્યું તે આવો સાંભળીએ.
લાલ કી જય. પહેલાં તો જે આ બનાવ બન્યો છે ગોપાલભાઈ સોનીવાળો, એના માટે અહીંયા બેઠેલા ટ્રસ્ટીથી માંડીને બધાએ અમે દુઃખની લાગણી વ્યક્ત કરીએ છીએ. માનીએ છીએ કે આ બનાવ બન્યો એની પાછળના જો આપણે કારણો જોવા જઈએ તો ઘણા વર્ષોથી આ ગોપાલજી મંદિરના ટ્રસ્ટની જમીનનો જે પ્રશ્ન હતો, અવારનવાર એમને કહેવા છતાં, ભાડું વધારવાની રજૂઆત કરવા છતાં આ જગ્યા એ ખાલી કરવા તૈયાર ના હતા. બીજી વાત કરીશ તો જ્યાં સુધી મને જાણકારી છે ત્યાં સુધી એ પેટા ભાડવાત તરીકે હતા અને ઘણા વર્ષોથી લગભગ પચીસ એક વર્ષથી આનો ટેક્સ પણ નગરપાલિકા ભરતી હતી. તો આજે મીડિયાની અંદર જે રીતે જગદીશભાઈ ઠાકોરે આવી અને ભાજપ અને કોંગ્રેસની વાતો કરી છે અને સીધા જ ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા છે, ત્યારે હું ખાસ એ વસ્તુ કહેવા માંગીશ કે આ એક ધાર્મિક મુદ્દો છે. ધર્મપ્રેમી દહેગામની તમામ જનતાને આ ગોપાલજી મંદિર સાથે લાગણી જોડાયેલી છે. રથયાત્રા ભવ્ય એ અહીંયાથી નીકળે છે, તો આજે એક આ ધાર્મિક મુદ્દા તરફ પણ એમણે વિચારવું જોઈતું હતું અને જે રીતે એ સોશિયલ મીડિયામાં અને દહેગામમાં આવી અને ભાજપની વાત કરી એ ખરેખર ખૂબ જ ખોટી કહી શકાય. અને આપણે જે મીડિયાની અંદર જે એક વિડીયો વાયરલ થયો છે કે ઓફિસની અંદર આવી અને ગાડાગાડી કરી, એ શબ્દો જગદીશભાઈએ વાપર્યા છે અને કદાચ ક્યાંક અંશે મારામારી કરી. પણ અહીંયા બેઠેલા મારા પત્રકાર ભાઈઓને કહેવા માંગુ છું કે સ્વાભાવિક છે, આજે મને કે તમને આવેશ આવે અને આપણે જો મારામારી કરવાના હેતુથી જઈએ તો પહેલાં તો આપણે બૂટ ચપ્પલ ઉતારવા નથી રહેતા. એટલે કદાચ આ વિડીયોની અંદર જે વસ્તુ વાયરલ થઈ છે એની અંદર એવું પણ બની શકે કે ક્યાંક ગોપાલભાઈએ પણ અપશબ્દો બોલ્યા હોય અને જે આપણા સમક્ષ ના પણ આવ્યા હોય. એટલે ખાસ કરીને તો હું મીડિયાને અને દહેગામની જનતાને પણ વિનંતી કરીશ કે આ ધર્મને લગતો એક મુદ્દો છે, ટ્રસ્ટની જગ્યા છે, તો એને એના માટે આપ સૌ પણ આગળ આવો એવી પણ આપ સૌને હું વિનંતી કરું.
શું નામ છે બેન આપનું?
કામિનીબા રાઠોડ.